હા હા, શેતર તો એકદમ ચકાચક થઈ ગયું હો. જેવું જોતું તેવું થઈ ગયું. શેઠ એવા મળ્યા અને મારી જમીન એવી મળી. પેલું લોડર વાળો થોડોક લાટો હા લઈ તો જાય છે, પણ કેવું ના પડે. અને વાહતી સાલવા ચો છે પાઈ, બીજું કઈ કામ જ નહીં.
એટલે કાહતિયા, એટલે તારા તો શેતર એકદમ દહીણા જેવું થઈ ગયું છે ને પૂડા.
હે એટલે વાહતિયા, અને તું અહીં શું કરો? સાલ ના આવ્યો?
હા તો હું આલીને આવ્યો, પણ હું શેઠિયા પાસે દૂરો છું.
હા, તમે શેઠિયા પાસે
અલ્યા માર બાયડી દશામાના વરત લેવા છે, પૈસા છે ને ઘરમાં.
શું કીધું તે? વ્રત ચાનો
હા, એટલે માર બાયડી દશામાના વરત નહીં લેતી.
ચાર છે વ્રત.
આ ત્રણ ચાર દાડા આડા છે બુડા.
શું કે તું આ તને ખબર છે કે નહીં?
એટલે મને માતા ના લે. હા તો મારા પાસે ક્યાં છે તાર?
ખીજામાં એક રૂપિયો નથી તો પર માર બાયડીને લેવાનો છે ભૂડા.
તો એટલે આપણે બે જઈ આવો.
હે, આમ તાર બાયડી ચું વ્રત છે?
હા મારા બાયડી ના ચીવ વરત હેડે તને ખબર છે?
હા, તીધું એમ તો પણ હવે ભેગા ના ઉદમી કરે ને, ચોથું હશે માર બાયડી.
કીધું. હા હા એ વાત તને તો ખબર છે કે આપણા શેઠિયા પાસે કઈ ટોટો છે નહીં. હે એટલે પૈસાનો ટોટો નથી એમ પૂરો.
ચો ટોટો. હા તો હેડ તો હવે હેડ.
રાઈટ ભાઈ લઈ આવા તાર પૈસા.
માતાજીને કમ ઢીલ કરાવી જ દે મૂકું.
હા એ મારા દશામાં, એ મારી માં
હે
ચી બાજુ હેડ્યા હતા?
અમે જોયરા છો શેઠિયા પાસે.
હે શેઠણી, તમે ચમકા દોરો છો?
હું તો ભાઈ આપડા ખેતર બાજુ જાતી હતી, ધાન જેવું છે જોવા.
એટલે ચો તમારે જવાની આવે છે જોવા.
જમ.
એટલે અમે છોકું કઈ શીખો લાવો ને શીખો લગાય.
પણ આ તો નવરી હતી એટલે મેં લાય દોતી આવું ખેતરમાં ચમચમ છે એમ.
અમે શેઠ પાયા હતા ઘરે છે પોતી.
આ પોતે ઘરે બેઠા હતા.
ઓ એટલે થોડાક પૈસા જોતો હતા મારે. અમારે બે નામ તો કોણ
ચમ પૈસા તમને ના લઈ જાય બાર હજાર રૂપિયા?
પણ આ તો એવું છે કે દશામાં કમમાં વાપરવા છે.
ચમ દશામાન કામમાં
આખું માર બાયડીને વરત લેવા છે એટલે હોવે એ તો જે ચારનું આ ત્રીજું વરત છે કું.
તમારે બાયડી વરત લે છે ચાર ના.
તમે ને માનો શેઠાણી, મારો છોકરો મોદો હતો ને, મારા બાયડીએ વ્રત માન્યું કે હાથ વ્રત લઈશ એટલે છોકરો હાદો થઈ જાવ.
હા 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 હમ
ભગવાનના ઘરથી પાછો લાવ્યો, જાતો જાતો પાછો લાવ્યો.
એવું હે? આટલા બધા ચમત્કાર થાય વરત લીધે.
એટલે ગામમાં તો ગામમાં તો ભેગા થતા ને કાં દિવસે જ નહીં. અને મારે માતાજીની દયાથી આને એવું ને એવું હતો કોને, એવો ને એવો કેસ જ હતો.
અને
અને શેઠાણી હું તમને શું કહું છું, તમે એ મું દશામાના વરત લે એટલે ઘરે આપણે સારું થઈ જાય. શું કેવું?
હા, બધા દુઃખ જ ના આવે. આ તો કોક
ઘરે તો સારું જ છે, પણ લઉં તો મને ઈચ્છા તો થઈ આવું હમણાં, મતલબ આમ સારું કહેવાય. હે
તમારે આટલી જમીન આટલા પૈસા, આ તો નાકરે ના કોક કાવ તો લાખી. આ તો વ્રત લઈ લે ને.
ના ના, હું એ લઉં તો તો તમારા હારે તો તમે જાઓ, હું આવું પછી હમણાં.
હા, આ તો શું હવનું ભલું કરે, મારી માતા ભલું કરે.
ના હાચી વાત, દશામાં બધાને ભલો કરે હો. હારું હાડો મળે હો.
એ ભલે.
તો લેવા છે તમારે તો પછી આવો મારે ઘરે એમ શીખડાવું બધું.
હવે તો લેવા જ છે ને, કશો વાંધો નહીં, હું પછી આવું.
હા, હવે પૈસા લેતા આવો.
સારું લેતા આવો.
હેલો, ગુડ મોર્નિંગ સાહેબ.
બોલો બોલો. Good morning, good morning.
આપણે ભાભરમાં જમીન લીધી હતી ને, એમાં આપણે એક પ્રોજેક્ટ બનાવવો છે, એક બિલ્ડિંગ ઊભી કરવી છે.
હા, શાનો પ્રોજેક્ટ બનાવવાનો છે? એવું એમ?
હોય એમાં ફાયદો કેવો ખબર છે સાહેબ?
તો ફાયદો આપણે શું એમાં? હા
આપણે એ બનાવી અને એ ભાડે આપી દેશે ને તો મહિનાના લગભગ વીસ કરોડ રૂપિયા આવી જશે આવક.
હા હા, શું વાત છે?
હા,
તો આપણે એવું જોવે જ છે ને આમાંથી.
એમાં પણ તમારી જરૂર હતી.
શું જરૂર છે?
ખાલી દસ કરોડ જોઈએ, દસ ખોખા.
દસ કરોડ?
હા
હા તો કંઈક કરશે હાડો.
હે, તો
હા, ચાલે હાલવાના છે?
તમારે ખાલી સહીની જરૂર છે.
સહી તો સહી કઈ નાખો હમણાં જ.
હા, અને ડિપોઝિટ જોવે છે પાંચ કરોડ.
કેટલો દોષ છે? પાંચ કરોડ એમ?
હા,
હાડો હું કક કરોડ હતો પાંચ કરોડ તો
તો હું ફોન કરું કે તમે ફોન કરશો?
હું ફોન કરવાનો તમને પાછો.
ફાયદો જ છે આપણે શેઠ.
એવું છે એમ?
હા,
પણ આપણે ગોત જ છે ને ફાયદા વાળો, તો કશું વાંધો નહીં. આપણે પૈસા જ જોવા જોવે છે ને તમારે.
આ તો શું આપણે બેની ઝોની ઓલી છે ને, એટલે મેં તમને ફોન કર્યો.
હા હા,
હું બીજાને કરતો હતો રમેશ ને,
ના ના રેડે છે આપણે.
અને તમારા પાસે મૂડી છે, બધું છે.
ના આ પૈસા આપણે ઘણા છે, કશું વાંધો નહીં.
હા, એટલે મેં તમને ફોન કર્યો.
એવું છે એમ ને?
ફાયદો જ છે ને, અમે જમીન તો આપણી તો છે, બે ભાગમાં લીધી હતી.
હા હા,
તમને ફાયદો મને ફાયદો પડે એવી ટાઈપ મેં કર્યું છે.
એવું એમ? ના રેડી કર્યું તમે.
હે, હા, રોડો
હા એ હા,
શેઠ જમતા હતા હવે?
આવો.
હે શેઠ, તમે ઠોકતા હતા એમ ખાવા ખાતા હતા.
હા ઓ ખાવા
આ તો ભાઈ પાસે થોડી કેવી છે ને,
કેમ તમારે આવું પડ્યું આટલે બધે?
આટલા બધે ચમ આપણી ખો શેઠ, આપણે કોઈ વાવેતર વાયુ ભરવું છે, કપા એરંડા જાય અને થોડી રસકાબાજી કરી માં ભેંસા સારું.
હા, એમ શું શું વાયું? એવું ધન કેવું છે આમ સારું છે ને?
તો આજ તો હવે આ બાપોજી આવે ને તો બધું ધાન છે ને ધન છે ને પૈસા છે.
હા, અલ્યા મારે ઘણો આવું હોય પણ ગતું અહીંયા વેલા મળતી નહીં, કામ મને ઓછું લાવતો નહીં હું.
બસ શેઠણી આવ્યા હતા ને હવે.
એવું હોય વહેલો કીધું જ તું કે હું છેતર દઉં
હા,
તો ચમ તમારે આવું પડે બોલો હવે.
અમારે રેડી.
હે અલ્યા અલ્યા તારા એવું ભાઈ ક્યાં છે આપણો વાહતીયો?
હા, વાહતીયો વાહતિયા થોડો ઘરે દુખાઈ ગયો છે એટલે ભોપા આવ્યા છે.
હા, ચમ ચમ ભોપા?
શીખર કે ભોપા આવ્યા તો જવું પડે ને, આપણે તો જો માતાજીની દયા, માતા કેમ કરવું પડે.
હમ અહીં હાચી વાત.
એટલે આ તો પછી મેં તું જા અને હું આવ્યો છું, મેં શેઠ પાસે જાતો.
એવું એમ ને?
એમ તો વાહ વાહમાં ચીડી આવ્યો. આ તો ફોન આવ્યો હતો,
વાહ વાહ નહીં, વાહે વાહે કો.
આ વાહે વાહે ચડી આવ્યો.
એવું એમ ને?
હા, અને શેઠ
હા
હું શું કરું,
બોલો બોલો, શેમ શરમ બોલો.
આ ખીજાય ખાલી થઈ ગયો ને મારો બેટું.
એ તો મને ખબર તમે એના હારું આયા છો.
સામાન તો ઘણો છે પણ થોડા પૈસા જોતા હતા.
હા, કેટલા જોવા છે?
કેટલા તમને ખબર છે? સો સો વાહતિયાના અને સો મારા, બાર હજાર જોવે છે.
હા, તમે તમે એટલા શું કરો એટલે પૈસા એટલા તમારે?
પણ હવે જોવે છે પૂરું, તમે આલો ને તાર.
તમે તો કામ કરતા નહીં ખેતરમાં કઈ, પૈસા ઉડ્યા દાડે પૈસા હારો.
પણ એમ શેઠ જુઓ, જમીન અસલ વવરી ગઈ છે, બધું અસલ થઈ ગયું છે.
તો તમારે પૈસા કરવા શું?
પૈસા શેઠ, પૈસાની વાત મેરી ઘડીક સાઈડમાં.
હા હા હા,
તો આપણે ભાભર જમીન લીધી એનું શું કર્યું?
પાપડવાળી જમીન?
હા
એટલે જમીન તો આપણું નામ પડે ને તો મળી જાય.
હા, એ વાત સાચી છે.
તમારા પૈસા માગે પાંચ કરોડ, પણ આપણે ક્યાં ટોટો છે, ઘણા પડ્યા છે.
તમારે ચ ખોટ છે, ઘણા પડ્યા છે ને, બંગલા બંગલા ભરલ પડ્યા,
ના, બંગલા ગાડી બધું આપણા કન છે,
બધું છે. જમીન એ તમારે બહુ બોળી છે તમે.
ઘણી છે ને જમીન તો.
હા,
પણ આપણે એમ જો ખબર, આપણે કોઈના લીધે એટલે નહીં છોડે, આપણે ખુદની મરજી ઉપર આપણે ઊભા છે.
હા, ખુદની મહેનત છે.
હા
પણ આ તો શેઠ શું કહું ખબર, થોડુંક આમ દાન કરતું રહ્યું માતાજીની મંદિરમાં, ગાયમાં, તો થોડુંક આપણે સંકટ આવતું ના આવે એમ છે.
હા ના એ નહીં આવો, હું દેવને એ કઈ માનતો નથી. રેડી?
માને એની માતા ના કે ના માને પથરાય તો શેઠ અમે માનો છો ભાઈ.
હું ના હું ના માનું, કેમ કે આપણા કન બધું છે, ના હોય તો ઠીક છે.
આ તો એની આ બધું તો એની પ્રતાપ છે.
ના હું મારા પડતા ઊભો છું. રેડી? બધું મેં ખુદ કામ કર્યું છે.
એવું છે એમ.
હા, હું દેવને માનતો જ નથી પેલા મુહૂર્તમાં.
ના લાવો કરી નાખ.
એટલે બૂટ સાફ કરી થોડો કંઈક,
પણ શેઠ આમાં તો શું ખબર છે, હું તો માનું છું, તમે ના માનો તો તમારી ઈચ્છા. લાવ
બસ. આપણે નહીં માનતા.
એવું છે એમ, શું કરી નાખો. હે શેઠ, તમે આમાં આમાં પૈસા નું ભૂલી જાય, હાલો કરતો હતા.
હા ના ના હાલું હાલું, ક્યાં ના પાડતે ને ભલા પૈસા, તું અમારો ભલા કામ કરે છે.
હા શેઠાણી હા
ઓય શું માથા કૂટે અડે છે?
હા પૈસા માગે છે હવે.
તે પૈસા તો બાપડા કામ કરે તો પૈસા ના માગે, ચી વાત
હા
પણ હું ક્યાં ના પાડું છું કે પૈસા નહીં આલું?
કરો તમે? સહી જાય આવડે વાહ તો ભાઈ જઈ જાય, તમારા હારે હતા ને?
વાહ તો ભાઈ આમાં શેઠણી વાહ વાહ આયા મારા પાસે, પણ એને ઘરે ભાઈ ભોપા આયા ને જાતા રહ્યા પાછા.
હા,
કોણ ભોપા અચાનક આયા, બાધા પૂરી થતી હતી, હવે આયા રા કોણ.
અચાનક ભોપાયા
હા
એવું ના બરોબર છે. શું પૈસાની વાત હેડે છે તાર તમારે?
પૈસા મેં કીધું સો આનંદ સો મારા બાર હજાર આનો.
તો અલગ તાર શું થાય, તમારે શું પૈસાની કમી છે?
ના શેઠ ના તો નથી પાડી, આ ના નથી પાડી, હું બેઠો
ના મેં ક્યાં પાડે હાલવાની? આ સુધી મેં કોઈ ના નથી પાડે પૈસા નહીં આલું.
મારા કાનની બુટી કરું.
હા
ના ના એ કઈ નહીં કરવી આપડે તો. હાલો તાર હવે ચાની વાત છે
લેતી આવી ઓલે કબાટમાં જા.
હું લેતી હવે
હું કહું તાર કઈ?
ચાવી ખૂબ બધી હશે ને, તે ચાવી તો ખૂબ બધી
ચાવી તો એ તો મને તો બધી ખબર છે, પણ તમારે આમ શું શોખ પડે તમને કઈ?
હા કેટલા? સો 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 હોય બાર હજાર ને
સો સો બાર બાર હજાર બાર હજારમાં પટી જાય છે પણ.
એટલે શેના માટે દુવા થઈ કીધું?
હાલે આજ ભૂલી જો.
હે તો એ શેઠ કોણ પૂરું કોણ?
હા
ત્રણ ચાર દાડામાં દશામાના વ્રત છે, એટલે વ્રત આ તો માર બાયડી ને વાહતે બાયડીને વ્રત લેવાનો છે.
ના હો, આપણે માતાને માનતા નથી.
પણ તમે નથી માનતા, એ તો માને છે ને, તો એ લેવા આયા છે.
અમે તો માન હા અમને તો હાલો એમાં પૈસા.
હા ભાઈ હા ભલે, એવા ખોટા કામમાં પૈસા મોની આલું લેડી.
હા હે શેઠ, તમારે તો લોટમાં હીટ જ કરવો છે.
હા ના ભાઈ એ નહીં થાય, જેમ કે મને હું દેવમાં માનતો નથી.
પણ તમે નથી માનતા, એ તો માને છે ને તમારા.
પણ તું સોની બનને તને કઈ ખબર પડે ના,
પણ ઈયન પણ ઈયના પૈસા ઈયન તો ખાલી છે ને તમારે આલવાના છે, તમારી વળાઈ નાખશે ને, તમારે તો ઘરના કાઢીને આલવા છે વાત કરે છે.
હા રેડી શેઠણીઓ
તું હાલ પર હતા
હા તો હું તો આલીશ પર આવું હોય.
તો બસ એવા કામમાં પૈસા આપણે નહીં હાલવાના.
હવે હાલો પરા ને ઈયને ઈયના પૈસા એ ગમે ઈ કરે,
હાલો તો જાય ને કે
સારું લે લે લા છોકરા પૈસા હાલ દેવાને જા લે ભાઈ રાતી તું હજી
દો પૈસા આલી જાય
ચા
થોડું મારો મગજ બગાડી નાખ્યું.
પૈ કરી થાય ને, પૈ કરી થાય ને તમારે પૈસા આલશે હો.
શું હાલ છે ને?
આવો આલી જશે તો તમ તો.
જા
હારો હારો
અને આમ સારું કામ કરો પાછું.
આ તમારાથી તો હારા જ કરે છે કામ.
એમ એમ ને પૈસેદાર થઈ જાય કઈ બંગલા વાળા છો, પૈસા છે ઘણાય. તાર તો વસ્તી આપણા કને આવે છે અહીં.
તે શું નવાઈ કરી? તે તો અમુક ના હોય બરોબર વાત કરે, તે હાટે આટલો બધો ઘમંડ રાખવાની જરૂર નહીં. હારો નહીં એટલો બધો ઘમંડ એ ખોટો આમ તો.
ઘમંડ હું રાખું છું રેડી છે, તાર રાખું છું ઘમંડ.
તે એક દાડો નીએ હોય રાખું છું તી.
ઘણાય છે ઘણા એમ પૈસામાં છે. આ મોઘું આડો પડી.
હારો હવે હું શું કહું તું, મારે એક વાત કહેવી છે.
હા બોલો.
મારે વરત લેવા મારે ઈચ્છા થઈ ગઈ છે.
હું ઉલાના ભરત લેવા પૈસા નહીં હાલતું, તારા ઈચ્છા થઈ ગઈ છે એમ? એક રૂપિયો નહીં આલું રેડી,
તે પણ તમારે છે વધારે આલવા છે, વરત મારે રહેવા, ઉપવાસ મારે કરવા, બધું મારે કરવું. તમારે તો ખાલી પૈસા દાલવા છે ને ખાલી લુગડો લાવવાનો ને જે આપણે મૂર્તિ આવે એ લાવવા પૈસા લાવવાના છે, એટલું તમારાથી ના થાય.
એક રૂપિયો નહીં મળે, હું નથી કરવાનું. હા હા એક એક રૂપિયો એટલે તારા પૈસા ઘરના હોય ને તો ભરત લે, ગમે તે કર, પણ તું મારા ઘરમાં લેતી લે.
એટલે ઘરના તો મારા કન ઘરના ચાથી વાત કરે, તમે મતલબ આવી રીતના જે રીતના બોલો હરા
ના આજથી હું ઘરે નહીં રહું, રાતો રહીશ બહાર હોટલમાં કઈ જાણી પૈસા મારા કન ઘણા છે.
તે ત્યાં બહાર જતા રહેશો હોટલમાં એ વાત કરે, મને મેલીને બહાર જતા રહેશો.
તારા ભરત લેવું હોય તો હું ઘરે નહીં આવવાનો, પગ આમ કરીને પગ નહીં મેલું લેડી
હું તો વરત લેવાની છું રેડ, મારી ઈચ્છા થઈ છે તો હું લેવાની છું.
તો લે દે જા.
તમારે કન પહેલી વાર તો આટલું મજ એ તમારાથી નહીં થાતું વાત કરે છે. એ દશામાં આયા તો એકલા પૈસાનો ઘમંડ છે, પણ જે બોલાય માફ કરજો, અહીંયાના આટાની હું માફી માંગુ છું.
તે હજી નામ લીધું મને ખબર નહીં પડતી, તને રૂપિયો નહીં હાલો લેડી હું.
આટલો બધો ઘમંડ ના હારો, પૈસા શું લેવા આવું કરો, પણ માતાનું અપમાન ના કરજો, મારું તો ભલે કરો પણ આટલો ઘમંડ ના હારો, કોક દાડો કઈ રૂપિયો નહીં હોય, ભિખારી થઈ જાઓ ખોટા આમ થા.
પણ મને મારે પૈસાનો ઘમંડ છે, પૈસાનો રેડી. હું ઘર મેલીને દોરો છો, તારા ભરત લેવો લેજે ને કઈ નહીં રેડી.
હું તો વરત લેવાની છું તો તમે તાર શું થાશે એના ઘમંડ નો, માતાજી સુખી રાખજો.